તમારા શ્વાસને અનુભવો. ઊંડો શ્વાસ લો અને શ્વાસ બહાર કાઢો. તમારું મન હજુ પણ કોઈ ચિંતામાં ફસાયેલું છે, ખરું ને? અંદર કંઈક ચાલી રહ્યું છે, કોઈ ડર, કોઈ શંકા, કોઈ વિચાર જે ક્યારેય સમાપ્ત થતો નથી. શું તમે ક્યારેય તે અનુભવ્યું છે? દિવસમાં કેટલી વાર આપણે ભવિષ્યની ચિંતાઓમાં ખોવાઈ જઈએ છીએ. કાલે શું થશે? જો આ કામ આજે ન થાય તો શું થશે? જો બધું ખોટું થાય તો શું થશે? અને આ જો અને જો આપણી મનની શાંતિ ચોરી લે છે. મિત્રો, વધારે ચિંતા ન કરો, બધું સારું થઈ જશે. આ ખાલી આશ્વાસન નથી, તે જીવનનો એક ગહન નિયમ છે. કારણ કે જ્યારે તમારું મન ખલેલ પહોંચાડે છે ત્યારે બ્રહ્માંડનો પ્રવાહ તૂટી જાય છે. ત્યારે મનમાં ભય હોય છે ત્યારે શક્તિ ત્યાં જ અટકી જાય છે. અને જ્યારે વિશ્વાસ હોય છે ત્યારે તે જ શક્તિ તમારા પક્ષમાં ફરે છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે બાળક પોતાની માતાના ખોળામાં હોય છે ત્યારે તે આવતીકાલની ચિંતા કરતો નથી? કેમ? કારણ કે તેને વિશ્વાસ છે કે ગમે તે થાય, માતા તેનું ધ્યાન રાખશે. તે ફક્ત જાણે છે કે તે સુરક્ષિત છે. હવે વિચારો, જ્યારે બ્રહ્માંડ પોતે જ તે બાળકની સંભાળ રાખી રહ્યું છે તો આપણે શું ડરવું જોઈએ? ન તે કશ્ચિત ક્ષણમપી જાત તિષ્ઠા કર્મકૃત. ગીતા કહે છે કે કોઈ પણ વ્યક્તિ એક ક્ષણ માટે પણ નિષ્ક્રિય રહી શકતો નથી. મતલબ જીવનની દરેક ક્ષણ આપણા માટે કંઈક કહી રહી છે. તમારું મન ડરી શકે છે, પણ બ્રહ્માંડ પોતાનું કર્તવ્ય છોડતું નથી. તે સતત તમારા જીવનનું તાણું ગૂંથતું રહે છે. તે ફક્ત એટલું જ છે કે તમે તમારા વિચારોના ઘોંઘાટમાં તે સંગીત સાંભળતા નથી. તમે જોયું હશે કે જ્યારે આપણે વધુ પડતું વિચારીએ છીએ ત્યારે આપણે વધુ થાકી જઈએ છીએ, કારણ કે વિચારો ઉર્જાના ઉપયોગ કરે છે. આપણે વિચારીએ છીએ કે ચિંતા કરવાથી ઉકેલ મળશે, પરંતુ વાસ્તવમાં ચિંતા ફક્ત ઉકેલને જ ઝાંખો બનાવે છે. મન જેટલું વધુ ગૂંચવાયું હશે તેટલી જ દ્રષ્ટિ ઝાંખી થતી જશે. જ્યારે તમે શાંત થાઓ છો અને કહો છો બધું સારું થશે, ત્યારે રસ્તો અચાનક સ્પષ્ટ થઈ જાય છે. જીવનની ઘણી સમસ્યાઓ ઉકેલોના અભાવથી નહીં, પણ શ્રદ્ધાના અભાવે ઉદ્ભવે છે. તમે તમારા મનમાં યુદ્ધ લડી રહ્યા છો. શું હું તે કરી શકું? શું હું પૂરતો લાયક છું? શું સમય મારી બાજુમાં છે? આ બધા પ્રશ્નો ભૂતકાળથી તૂટેલા અને ભવિષ્યથી ડરતા મનમાં ઉદ્ભવે છે. પરંતુ જ્યારે તે જ મન વર્તમાનમાં સ્થિર થાય છે, ખાતરી કરે છે કે જે કંઈ થશે તે સારું થશે, ત્યારે આંતરિક સ્પંદનો બદલાય છે. શ્રદ્ધા એક તરંગ છે અને આ તરંગ બ્રહ્માંડ સુધી પહોંચે છે. દરેક વિચાર એક સ્પંદન છે અને બ્રહ્માંડ તે મુજબ પ્રતિક્રિયા આપે છે. જો તમે ભયમાં વિચારો છો તો ભયની ઉર્જા ફેલાય છે. જો તમે વિશ્વાસમાં વિચારો છો તો આશાના તરંગો ઉદ્ભવે છે. અને આ ફક્ત કાલ્પનિક નથી, આ દરેક ધાર્મિક ગ્રંથ, દરેક આધ્યાત્મિક પરંપરાનો મુખ્ય સંદેશ છે.
યદ્ભાવમ તદ્ભાવતી. જેવું તમે વિચારો છો તેવું તમે બનો છો. તેથી વિચારવાનો ભાર ઓછો કરો. તમારું કામ ફક્ત યોગ્ય વલણ જાળવવાનું છે. બાકીનું બધું બ્રહ્માંડ ચલાવતી સર્વોચ્ચ શક્તિનું કાર્ય છે. ક્યારેક જીવન આપણને રોકે છે, રસ્તાઓ અવરોધિત લાગે છે. પછી આપણે વિચારવાનું શરૂ કરીએ છીએ, કદાચ મારું ભાગ્ય ખરાબ છે. પણ વિચારો, શું કોઈ ફૂલે ક્યારેય ફરિયાદ કરી છે કે વસંત મોડી આવી? તે શાંતિથી જમીનમાં તેના મૂળ મજબૂત કરે છે અને જ્યારે યોગ્ય સમય હોય છે ત્યારે તે સંપૂર્ણ રીતે ખીલે છે. તેવી જ રીતે તમારો સમય પણ આવશે. તમારી માટી વિશે વધુ પડતું વિચારશો નહીં. જ્યાં સુધી તે દિશા આપે છે ત્યાં સુધી તમારા વિચારો ઉપયોગી છે, પરંતુ જ્યારે તે ભયમાં ફેરવાય છે ત્યારે તે તમારી વિરુદ્ધ કામ કરવાનું શરૂ કરે છે. વધુ પડતું વિચારવાથી આપણે બે વાર કંઈક અનુભવ થાય છે. એક વખત જ્યારે તે ખરેખર થાય છે અને એક વખત જ્યારે આપણે તેના વિશે વારંવાર વિચાર કરીએ છીએ. મિત્રો, તમે જાણો છો કે વ્યક્તિની સૌથી મોટી શક્તિ તેનો વિચાર છે અને સૌથી મોટો વિનાશ પણ ત્યાંથી શરૂ થાય છે. તેથી તેને નિયંત્રિત કરવાનો પ્રથમ રસ્તો વિશ્વાસ છે. તમારા માટે બનાવેલી અદૃશ્ય યોજનામાં વિશ્વાસ રાખો. તમે કલ્પના કરી શકતા નથી કે ઘટનાઓ ચમત્કારો બનાવવા માટે એકબીજા સાથે કેવી રીતે જોડાય છે. એકમાત્ર શરત એ છે કે વચ્ચે વધુ પડતું વિચાર ન કરો. તમે રામચરિતમાનસમાંથી એક વાક્ય સાંભળ્યું હશે, જે થવાનું હશે તે થશે, અને તે પણ ભગવાનની યોજના મુજબ. તો જો ભગવાને તે લખ્યું છે તો આપણે શા માટે આપણા પોતાના વિચારોથી ડરવું જોઈએ? આપણું કામ ફક્ત આપણી ફરજ બજાવવાનું અને પરિણામ ભગવાન પર છોડી દેવાનું છે. ચિંતા કરવી એ ખરેખર પરિણામને નિયંત્રિત કરવાનો પ્રયાસ છે અને તે જ ખરો ભ્રમ છે. યાદ રાખો કે તમે કંઈક ઈચ્છતા હતા, તેના વિશે ખૂબ વિચારતા હતા અને પછી અચાનક તેને છોડી દીધું હતું અને થોડા સમય પછી તે જ વસ્તુ તમારી પાસે પાછી આવી ગઈ હતી. શા માટે? કારણ કે જ્યારે તમે તેને જવા દો છો, તમારી ઉર્જા પ્રતિકારથી મુક્ત થઈ ગઈ છે અને બ્રહ્માંડે તે ઉર્જા પાછી છોડી દીધી. આ વધુ પડતું વિચાર ન કરવાનું રહસ્ય છે. મનનું કાર્ય ગતિશીલતા છે, પણ આત્માનું કાર્ય સ્થિરતા છે. જ્યારે તમે દરેક વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરો છો, કેમ, કેવી રીતે, ક્યારે, ત્યારે તમે મનના સ્તરે અટવાઈ જાઓ છો. પરંતુ જ્યારે તમે કહો છો કે બધું સારું થશે, ત્યારે તમે આત્માના સ્તર પર પહોંચો છો. ત્યાંથી વસ્તુઓ વધુ સ્પષ્ટ થઈ જાય છે. ક્યારેક બ્રહ્માંડ આપણને તે આપતું નથી જે આપણે વિચારી રહ્યા છે, કારણ કે તેની પાસે વધુ સારી યોજના છે. પરંતુ મન તેને સ્વીકારી શકતું નથી, કારણ કે તે યોજનાને સમજી શકતું નથી. તેથી તે વિચારતું રહે છે, વિચારતું રહે છે અને વિચારતું જ રહે છે. પરંતુ આત્મા જાણે છે કે દરેક વિલંબ એ સંપૂર્ણ સમયની તૈયારી છે. તેથી જો આજે કંઈક અટકી ગયું હોય, જો આજે કોઈ રસ્તો અવરોધિત લાગે, તો તમારી જાતને કહો, તે ઠીક છે, કદાચ હજુ સમય આવ્યો નથી, પરંતુ જ્યારે તે આવશે ત્યારે બધું સારું થઈ જશે. આ એક વાક્યમાં એટલી શક્તિ છે કે તે તમારા કંપનને બદલી શકે છે. તેમાં બલિદાન અને શ્રદ્ધા બંને છે. પરિણામને નિયંત્રિત કરવા માંગતી બેચેનીનો ત્યાગ અને તમારા જીવનનું સંગીત બનાવતી શક્તિમાં વિશ્વાસ.
જરા કલ્પના કરો, જો બ્રહ્માંડ ભૂલ વિના આટલા અબજો તારાઓને ખસેડી શકે છે, તો શું તે તમારા જીવનની દિશા જાણતું નથી? શું તે તમારા નાનામાં નાના ડરને શાંત કરી નથી શકતા? શું તે તમારી પ્રાર્થનાઓ નથી સાંભળતા? તે સાંભળે છે, પરંતુ તે જવાબો ફક્ત ત્યારે જ આપે છે જ્યારે તમે શાંત હોવ અને જ્યારે તમે વિચારોમાં ખોવાયેલા ન હોવ. જ્યારે આવું થાય છે ત્યારે એ જ જવાબ મનમાં ડૂબી જાય છે. તો આજે બસ આટલું કરો, ઊંડો શ્વાસ લો અને અંદરથી કહો, મને વિશ્વાસ છે બધું સારું થશે. યાદ રાખો, બધી સારી વસ્તુઓ ત્યારે થાય છે જ્યારે તમે તેમને થવા દો છો, અને પરવાનગી ત્યાંથી આવે છે જ્યાં વિચારવાનું બંધ થાય છે અને વિશ્વાસ શરૂ થાય છે. મનુષ્ય સૌથી મોટી ભૂલ કરે છે કે વિચારને સમજણ સાથે સરખાવીને. જેઓ વિચારે છે, જો હું બધું અગાઉથી વિચારીશ તો હું ભૂલો નહીં કરું. પરંતુ સત્ય એ છે કે જ્યારે તમે ખૂબ વિચાર કરો છો ત્યારે તમે શક્યતાઓને મારી નાખો છો. તમે તમારા માટે દરવાજા બંધ કરી દો છો, કારણ કે મન એક દિશામાં વિચારવાનું શરૂ કરે છે અને બીજા બધા દરવાજા અદૃશ્ય થઈ જાય છે. તમે જોયું હશે કે ક્યારેક કેટલાક લોકો ઘણું વિચારે છે અને ઘણી તૈયારી કરે છે, પરંતુ તેમ છતાં જીવનમાં કંઈ બદલાતું નથી, કારણ કે તેમના વિચારો તેમની ઉર્જાને બાંધે છે. દરમિયાન જે વ્યક્તિ ઓછું વિચારે છે પણ આત્મવિશ્વાસ સાથે પગલાં લે છે તે આગળ વધે છે, કારણ કે તેમની ઉર્જા ખુલ્લી અને વહેતી હોય છે. યાદ રાખો, વિચાર નિયંત્રણ નથી, વિચાર દિશા છે, અને દિશા ત્યાં સુધી સાચી ન હોઈ શકે જ્યાં સુધી અંદર ભય છુપાયેલો હોય, કારણ કે ભય સાથે રચાયેલી દરેક યોજના કોઈક સમયે નિષ્ફળ જવા માટે નિર્ધારિત છે. ભય હંમેશા ભવિષ્યમાં રહે છે અને વિશ્વાસ હંમેશા વર્તમાનમાં રહે છે. તેથી જ્યારે તમે કહો છો બધું સારું થશે, ત્યારે તમે તમારા મનને વર્તમાનમાં પાછું લાવો છો. આ તે જગ્યા છે જ્યાં ઉકેલો ઉદ્ભવે છે. જીવનના સૌથી સુંદર નિર્ણયો ઘણીવાર ત્યારે લેવામાં આવે છે જ્યારે વ્યક્તિ વિચારની શક્તિ પર નહીં, પરંતુ પોતાના આંતરિક સ્વની શક્તિ પર કાર્ય કરે છે. અનુભવના આધારે નિર્ણયો લેવામાં આવે છે. અનુભવ જે અંદરથી આવે છે. કોઈ ગણિત નથી, કોઈ તર્ક નથી, ફક્ત એક શાંત શ્રદ્ધા. અને આ શાંત શ્રદ્ધા બ્રહ્માંડ સાથે સુમેળ બનાવે છે. યાદ રાખો, બ્રહ્માંડ તર્ક દ્વારા ચાલતું નથી, તે લય દ્વારા ચાલે છે. તે સંગીત જેવું છે. જો તમે તેની લયને સમજો છો તો જીવન વહે છે, પરંતુ જો તમે દરેક સૂરને સભાનપણે સમજવાનો પ્રયાસ કરો છો તો સંગીત તૂટી જાય છે. તમારા જીવનમાં પણ એવું જ થઈ રહ્યું છે. મિત્રો, તમે બધું સંપૂર્ણ બનાવવા માટે ખૂબ જ પ્રયાસ કરી રહ્યા છો. તમે વિચારો છો કે જો તમે ખૂબ વિચારો છો, ખૂબ વિશ્લેષણ કરો છો તો દુઃખ દૂર થઈ જશે. પરંતુ આ ખૂબ જ વધુ પડતું વિચારવું તમને દુઃખના મૂળ સાથે બાંધી દે છે, કારણ કે જ્યારે પણ તમે વિચારો છો ત્યારે તમે ડરને મજબૂત બનાવો છો. થોભો અને જુઓ કે શું ક્યારેય એવું બન્યું છે જે વધુ પડતું વિચારવાથી ટાળી શકાયું છે?
તમે કેટલી વાર ચિંતા કરી છે? ફક્ત તે ચિંતા પાછળથી અર્થહીન બની ગઈ છે. આપણા નવ્વાણું ટકા ભય ક્યારેય બનતા નથી, પરંતુ આપણે તેને હજારો વખત આપણા વિચારોમાં જીવંત કરીએ છીએ. તેથી જ્યારે કોઈ કહે છે વધુ વિચારશો નહીં, તે તમને બેદરકાર રહેવાનું કહેતો નથી. તે તમને પ્રવાહ સાથે ચાલવાનું કહી રહ્યા છે, કારણ કે જેઓ પ્રવાહમાં હોય છે તેઓ યોગ્ય સમયે યોગ્ય દિશામાં વળે છે. તેઓ પ્રયાસ કરતા નથી, તેઓ ફક્ત વહે છે અને છતાં પણ તેમના લક્ષ્ય સ્થાન પર પહોંચે છે. રામાયણમાં એક ઘટના છે જ્યાં હનુમાન સમુદ્ર પાર કરતા પહેલા ભૂલી ગયા હતા કે તેમની પાસે કેટલી શક્તિ છે. તે વિચારતા રહ્યા અને શંકા કરતા રહ્યા, જ્યાં સુધી જાંબુવંતે તેમને યાદ ન અપાવ્યું કે તમારી અંદર અનંત શક્તિ છે, અને તે જ ક્ષણે હનુમાન જાગી ગયા. તેમણે વિચારવાનું બંધ કરી દીધું. તેમણે ફક્ત કૂદકો માર્યો અને લંકા પાર કરી. કારણ કે મિત્રો, ક્યારેક વિચારવા કરતાં કૂદકો મારવો વધુ મહત્વપૂર્ણ છે. કદાચ તમારું જીવન પણ તે ક્ષણની રાહ જોઈ રહ્યું છે જ્યારે તમે ડરવાનું બંધ કરો અને આત્મવિશ્વાસથી કૂદકો મારો. કારણ કે જીવન પર વિજય મેળવનારાઓ એવા છે જે દરેક પરિસ્થિતિમાં પોતાને કહે છે કે જે કંઈ થાય છે તે શ્રેષ્ઠ માટે થશે. અને આ વિધાન નબળાઈ નથી, પરંતુ સૌથી મોટી શક્તિ છે, કારણ કે તેમાં સમર્પણ રહેલું છે. એક સમર્પણ જે તમારી ઉર્જાને બ્રહ્માંડની ઉર્જા સાથે જોડી છે. શું તમે ગીતામાં શ્રી કૃષ્ણનું વચન યાદ નથી? કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તમારો ફક્ત તમારા કાર્યો પર નિયંત્રણ છે, પરિણામો પર નહીં. શા માટે? કારણ કે પરિણામો ફક્ત તે લોકો દ્વારા આપવામાં આવે છે જેઓ યોગ્ય સમય અને યોગ્ય સંજોગો જાણે છે. તે શક્તિ જ તમને ચલાવે છે. તેથી વારંવાર વિચાર કરીને પરિણામને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરશો નહીં. ફક્ત ભક્તિથી તમારું કાર્ય કરો, કારણ કે જ્યારે તમે પરિણામના ભયથી મુક્ત થાઓ છો ત્યારે જ તમારું કાર્ય શુદ્ધ બને છે. વધુ પડતું વિચારવાનો અર્થ એ છે કે તમારા મનમાં પરિણામોને ફરીથી રજૂ કરવા, દરેક શક્યતાનું વજન કરવું અને દરેક દિશામાં ભય પેદા કરવો. પરંતુ આ જીવનનો નિયમ છે. જ્યાં ભય હોય છે ત્યાં પ્રવાહ અટકી જાય છે, અને જ્યાં વિશ્વાસ હોય છે ત્યાં બધું આપમેળે જોડાવાનું શરૂ કરે છે. એકવાર ઋષિએ કહ્યું હતું, જો તમે જીવનને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરો છો તો તમે તેની વિરુદ્ધ આગળ વધી રહ્યા છો, અને જો તમે જીવન પર વિશ્વાસ કરો છો તો જીવન તમારી સાથે નૃત્ય કરે છે. આ વાક્ય જેટલું સરળ છે તેટલું જ ગહન પણ છે, કારણ કે જ્યારે તમે વિચારવાનું છોડી દો છો ત્યારે તમે નિયંત્રણ છોડી દો છો, અને જ્યારે તમે નિયંત્રણ છોડી દો છો ત્યારે ચમત્કારો શરૂ થાય છે. શું તમે ક્યારેય નોંધ્યું છે કે જ્યારે તમે તમારા હૃદયથી ગીત સાંભળો છો ત્યારે તમે દરેક શબ્દ વિશે વિચારતા નથી? તમે ફક્ત તેની સાથે વહેતા રહો છો અને તેમાં સંગીતનો આનંદ રહેલો છે. જીવન પણ એવું જ છે. જો તમે દરેક ક્ષણમાં અર્થ શોધવાનો પ્રયાસ કરતા રહેવાનું શરૂ કરો છો તો આનંદ અદૃશ્ય થઈ જાય છે, પરંતુ જો તમે ફક્ત જીવો છો તો તે દરેક ક્ષણમાં અર્થ આપમેળે દેખાય છે. દરેક વિચાર એક બીજ છે.
જો તમે ભયનું બીજ વાવો છો તો ભયનું જંગલ ઉગી નીકળશે. જો તમે વિશ્વાસનું બીજ વાવો છો તો શાંતિનો બગીચો ખીલશે. તેથી જ્યારે પણ તમારું મન ભટકશે ત્યારે ફક્ત તમારી જાતને કહો, મને ખબર નથી કે કેવી રીતે, પણ મને વિશ્વાસ છે કે બધું સારું થશે. આ એક વાક્ય આંતરિક ગતિશીલતાને બદલી નાખે છે. મન શાંત થાય છે, શરીરમાં તણાવ ઓછો થાય છે અને ધીમે ધીમે પરિસ્થિતિ તમારા પક્ષમાં થવા લાગે છે, કારણ કે હવે તમે પ્રતિકારમાં નહીં, શરણાગતિમાં છો. યાદ રાખો, જે તમે ડરો છો તે તમારા વિચારોની ઉર્જાથી ઉગે છે અને તમે જે પણ વિશ્વાસ કરો છો તે તમારી ઉર્જાથી ખીલે છે. તો હવે તમે નક્કી કરો કે તમે ડરને પોષશો કે વિશ્વાસને. ક્યારેક સૌથી સમજદાર નિર્ણય એ છે કે કંઈ ન કરવું. ફક્ત શાંત રહો અને વિશ્વાસ રાખો કે જે કંઈ થવાનું છે તે પોતાના સમયે થશે, કારણ કે બ્રહ્માંડમાં બધું જ યોગ્ય સમયે થાય છે. તમારી વિલંબિત તકો, તમારી વિલંબિત ઈચ્છાઓ, બધું જ એક સંપૂર્ણ યોજના છે. તેથી આગલી વખતે જ્યારે તમારું મન ચિંતાથી ભરાઈ જશે, જો તમે કોઈને શક્યતાનો ડર હોય તો ફક્ત થોભો, તમારા શ્વાસ સાંભળો અને તેને તમારા હૃદયથી પુનરાવર્તન કરો. વધુ પડતું વિચારશો નહીં, બધું સારું થઈ જશે. આ વાક્ય કોઈ છટકી જવાનું નથી, તે એક ઊંડું ધ્યાન છે. તે ભગવાન પરનો વિશ્વાસ છે. જે વ્યક્તિ માને છે કે બધું સારું થઈ જશે તે તરત જ સારા સાથે જોડાય છે. એકવાર એક યુવાને એક વૃદ્ધ ગુરુને પૂછ્યું, ગુરુદેવ, મારું જીવન ખૂબ જ અસ્તવ્યસ્ત છે, બધું ગૂંચવાયેલું છે. હું દિવસ અને રાત વિચારું છું, પણ મને કોઈ ઉકેલ મળતો નથી. સાધુએ હસીને કહ્યું, દીકરા, જ્યારે નદીમાં કાદવ વધે છે ત્યારે શું તમે તેને તમારા હાથથી સાફ કરી શકો છો? યુવાને જવાબ આપ્યો, ના, જો હું મારો હાથ અંદર નાખું તો પાણી વધુ ગંદુ થઈ જશે. સાધુએ જવાબ આપ્યો, તો પછી નદી છોડી દો. સમય જતાં કાદવ પોતાની મેળે જ સ્થિર થઈ જશે. અને આ જીવનનું રહસ્ય છે. જ્યારે તમે ખૂબ વિચારશો ત્યારે તમારું મન કાદવવાળું થતું જશે. તમે જેટલો વધુ હાથ અંદર નાખશો તેટલું જ તમે ઊંડા ડૂબી જશો. પણ જ્યારે તમે તેને છોડી દો છો, જ્યારે તમે કહો છો ઠીક છે, મને વિશ્વાસ છે કે બધું સારું થઈ જશે, ત્યારે તે મન ધીમે ધીમે સાફ થવા લાગે છે. અને જ્યારે મન સ્પષ્ટ હોય છે ત્યારે જ ઉકેલ બહાર આવે છે. મિત્રો, દરેક ચિંતાનો અંત હોય છે, દરેક મુશ્કેલીની એક મર્યાદા હોય છે, પરંતુ તમારો વિશ્વાસ જેટલો મજબૂત હશે તેટલી વહેલી તકો બ્રહ્માંડ તમને રાહત આપશે. યાદ રાખો, તમે સંઘર્ષમાં એકલા નથી. દરેક વ્યક્તિ પોતાના મનમાં કોઈને કોઈ ડર સામે લડી રહ્યો છે, પરંતુ ફરક એ છે કે કેટલાક તે ડરમાં ડૂબી જાય છે અને અન્ય લોકો તેને સમજે છે અને તેને દૂર કરે છે. જે તેને દૂર કરે છે તે તે જ છે જે તમારા આંતરિક અવાજને સાંભળે છે. તે કહે છે, મને વિશ્વાસ છે કે બધું સરળ થશે. આ વાક્ય સરળ છે, પરંતુ તેમાં આધ્યાત્મિક શક્તિ છે. જ્યારે તમે આ કહો છો ત્યારે તમે વિશ્વાસ પસંદ કરો છો, પરિણામો નહીં. તમે બ્રહ્માંડ સાથે સંરેખિત થાઓ છો. તમે જીવનની યોજનાના ભાગીદાર બનો છો અને જ્યારે તમે જીવન સાથે હો છો ત્યારે જીવન તમારી સાથે બને છે. કલ્પના કરો કે પૃથ્વી નીચે બેઠેલા એક બીજને એક વિચાર આવી રહ્યો છે, શું હું ક્યારેય ઝાડ બનીશ? શું સૂર્ય મને પ્રકાશ આપશે? શું વરસાદ મને પાણી આપશે?
તે ક્યારેય અંકુરિત થશે નહીં. તે ફક્ત ભયથી સુકાઈ જશે. પરંતુ જ્યારે તે કોઈ વિચાર કર્યા વિના ઉગશે, ત્યારે આખું બ્રહ્માંડ તેની મદદ માટે ઉગે છે. સૂર્ય તેનો પ્રકાશ વધારશે, વરસાદ તેના મૂળને પાણી આપશે, પવન તેને હલાવશે, કારણ કે તેણે વિશ્વાસ કર્યો. તમે પણ તે બીજ છો. હવે જમીનમાં ગૂંગળામણ બંધ કરો અને કહો, મને વિશ્વાસ છે, હું ખીલીશ, બધું સારું થશે. આ જીવનની સૌથી સુંદર રહસ્ય છે. જે વિચારવાનું છોડી દે છે તેને શાંતિ મળે છે, જેને શાંતિ મળે છે તેને શક્તિ મળે છે, અને જેને શક્તિ મળે છે તેને જીવનમાં ચમત્કારો આકર્ષે છે. તમારામાં રહેલો દરેક ડર, દરેક ચિંતા તમને એક વાત શીખવે છે: તમે નિયંત્રણમાં નથી અને તમારે એવું ન હોવું જોઈએ. જીવન તમારી વાર્તા તેના સમયે લખે છે. તમારું કામ ફક્ત તે વાર્તા પર વિશ્વાસ કરવાનું છે. ક્યારેક બધું અંધકારમય લાગે છે, બધી દિશાઓ બંધ લાગે છે, અને પછી મન કહે છે, હવે શું થશે? ફક્ત તે જ ક્ષણમાં જો તમે કહો છો કે બધું સારું થઈ જશે, તો ઊર્જા પરિવર્તિત થાય છે, અંધકાર પ્રકાશમાં ફેલાય છે અને સ્થિરતા પ્રવાહમાં ફેલાય છે. તો મિત્રો, આજથી દરરોજ રાત્રે સૂતા પહેલાં અને દરરોજ સવારે જ્યારે તમે જાગો છો ત્યારે આ વાક્ય તમારામાં ગૂંજવા દો: હું શાંત છું, મને વિશ્વાસ છે અને બધું સારું થશે. આ કોઈ મંત્ર નથી, તે ચેતનાનો દરવાજો છે. જ્યારે આ લાગણી સાચા હૃદયમાંથી આવે છે, ત્યારે આખું બ્રહ્માંડ તે મુજબ પોતાનો માર્ગ બદલી નાખે છે. જો તમારું મન ક્યારેય મૂંઝવણમાં આવે છે, તો ફક્ત તમારા શ્વાસને અનુભવો અને આંતરિક અવાજ સાંભળો. તે કહેશે, થોડી રાહ જુઓ, બધું યોગ્ય દિશામાં ચાલી રહ્યું છે. યાદ રાખો, ભગવાન ક્યારેય વિલંબ કરતા નથી, તે ફક્ત તૈયારી કરે છે. અને હવે જો તમારી અંદર શાંતિનો એક નાનો કણ પણ જાગ્યો હોય, તો તેને પકડી રાખો, કારણ કે તે કણ ધીમે ધીમે પ્રકાશ બનશે. તે વિશ્વાસ તમને એવા માર્ગ પર લઈ જશે જ્યાં ચમત્કારો સામાન્ય લાગે. મિત્રો, આ જીવનનો સૌથી ઊંડો અભ્યાસ છે. ઓછું વિચારો, વધુ વિશ્વાસ કરો, શ્રદ્ધા રાખો, કારણ કે જ્યાં વિચાર સમાપ્ત થાય છે ત્યાંથી ભગવાન શરૂ થાય છે. તો ચાલો આજે એક નવો સંકલ્પ કરીએ. આપણે વધુ પડતું વિચારીશું નહીં. આપણે દરેક ક્ષણને જેમ છે તેમ સ્વીકારીશું, કારણ કે આપણે જાણીએ છીએ કે જે કંઈ થશે તે શ્રેષ્ઠ માટે જ થશે. અને જો આ વાક્ય તમારા મનમાં સહેજ પણ પડઘો પાડે છે, જો તમને એવું લાગે છે કે જીવન ખરેખર તમારા પક્ષમાં કામ કરી રહ્યું છે, તો આ ચેનલ heena motives સાથે જોડાયેલા રહો. અહીં આપણે એવી બાબતો વિશે વાત કરીશું જે મનમાં શાંતિ લાવે છે, આત્માને જાગૃત કરે છે અને જીવન પર એક નવો દ્રષ્ટિકોણ પેદા કરે છે. તમારી શ્રદ્ધા તમારી દિશા છે, તમારી શાંતિ તમારો જવાબ છે અને તમારો વિશ્વાસ તમારી શક્તિ છે. તો વધુ પડતું વિચારશો નહીં, બધું સારું થઈ જશે. ફરી મળીશું નવા વિડીયોમાં નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ. આભાર.